નમસ્કાર મિત્રો, આજે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ. આમ તો વરસાદી માહોલ છે ને વરસાદી માહોલને લઈને આપણે લાઈવ જોડાયા છીએ. જે મિત્રો જોડાય તે કોમેન્ટ કરશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ. ખાસ તો વરસાદ થાય એટલે આપણે લાઈવ થતા હોય છે અને અલગ અલગ વિસ્તારોમાં કેવો વરસાદ છે તે વિશે ખાસ તો દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડતા હોય છે. અને શ્રાવણ મહિનો છે અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હોય ને ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નથી હોતો. અને અત્યારે આપણે મોરબી શહેરમાંથી મચ્છુ બે ડેમ આવેલો છે ને ત્યાંથી આ દ્રશ્યો બતાવ્યું છે કે હાલમાં ત્યાં વરસાદ ચાલુ છે. અને મચ્છુ બે ડેમથી તમે જે દ્રશ્યો જુઓ છો તે આ રમણીય દ્રશ્ય ત્યાંના છે. એટલે આમ તો કાળા ડિબાંગ વાદળો વચ્ચે તમને આ બધો દ્રશ્ય દેખાતા હશે. જે પ્રકારે તમે જુઓ છો કે હાલનું વાતાવરણ આ છે. જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ. ખાસ તો અત્યારે આ તમે જે લીલુડી ધરતી જુઓ છો તે મોરબી શહેરની છે અને મોરબી શહેરમાં વરસાદના પગલે સમગ્ર વિસ્તાર લીલુંછમ દેખાય છે, એકદમ હરિયાળી છે. અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ? આમ તો જે પ્રકારે વાત કરીએ તો આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઝરમર વરસાદ ક્યાંક હોય છે અને ક્યાંક નથી હોતો. અને તેને લઈને જ આપણે અત્યારે કયા વિસ્તારોમાં વરસાદ છે અને કેવો વરસાદ છે તે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડવા માટે લાઈવ થયા છીએ. ખાસ તો ઘણા બધા મિત્રો જોડાઈ પણ ચૂક્યા છે. ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ તે પણ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો, જેથી અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. રસિકભાઈ કહી રહ્યા છે જોગણમાં નથી. એટલે ખાસ તો આ તમે જે દ્રશ્ય જુઓ છો તે મોરબી મચ્છુ બે ડેમ ખાતેથી જુઓ છો અને ત્યાં અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે અને આ ઝરમર વરસાદી માહોલ તમે જોઈ રહ્યા છો. એટલે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને વરસાદને લઈ શું છે સ્થિતિ એ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે વરસાદ છે કે કેમ. વરસાદ છે અને વરસાદને માહોલને લઈ કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી હોય, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ઘરમાં પાણી જવા ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા અથવા વીજળી પડવાથી કંઈ જાનમાલને નુકસાન થવું, આવું કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી સર્જાય તો અમારા બે મોબાઈલ નંબર છે, તેમાં તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો અને અમારા સંપર્ક પણ કરી શકો છો.
અમારો મોબાઈલ નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને આ બંને મોબાઈલ નંબર પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને સાથે જ વરસાદી માહોલ છે અને આપના વિસ્તારમાં ક્યાંય પણ વરસાદી પાણી ભરાઈ જવાથી મુશ્કેલી સર્જાય તો આપના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી છે, સરપંચ છે, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી કે કલેક્ટરનો સંપર્ક કરી શકો છો. અને સાથે જ વરસાદી સિઝન હોય એટલે ખાસ તો ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હોય છે. એટલે આવી સૂચનાઓનું પાલન ન કરતા હોય તો પણ આપના વિસ્તારના તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરશો, જેથી કરીને તેમની સામે યોગ્ય પગલાં લેવાય અને કાર્યવાહી પણ થાય. રસિક રફીકભાઈ કહી રહ્યા છે વાંકાનેરમાં નથી. ઘણા બધા મિત્રો પણ જોઈ રહ્યા છે. મિત્રો કોમેન્ટ કરશો અને શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે આ વિસ્તારમાં વરસાદ છે અને અહીંયા નથી. ખાસ તો અત્યારે ચોમાસું છે અને ચોમાસામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાકો ખાતર નાખીને સોરી અને તૈયાર કરીને રાખ્યા છે અને ખાસ તો વરસાદની રાહ જોતા હતા અને આ વરસાદની રાહ જોતા હતા તેવા જ સમયે વરસાદ થયો છે એટલે ખેડૂતો માટે કાચા સોના સમાન વરસાદ કહી શકાય ને એ જે વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જેના સીધા દ્રશ્યો આપણે મોરબી શહેરથી જોઈ રહ્યા છે કે મોરબી શહેરમાં અત્યારે વરસાદ ચાલુ છે અને તમે જે જુઓ છો તે વાંકાનેર સોરી મોરબીનો મચ્છુ બે ડેમ છે અને મચ્છુ બે ડેમ ખાતેથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રકારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. વરસાદની ગતિ વધી ઓછી વધી ઓછી થાય છે, પરંતુ આપણે દર્શક મિત્રો સુધી આ જાણકારી પહોંચાડી રહ્યા છીએ. આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. આમ તો જે પ્રકારે વાત કરીએ તો અસહ્ય ઉકળાટ અને ગરમી છેલ્લા બે ચાર દિવસથી જોવા મળી છે અને આ ગરમી અને ઉકળાટ વચ્ચે અત્યારે ઝરમર વરસાદ ચાલુ થયો છે. હિતેશભાઈ વરમોરા પૂછી રહ્યા છે ક્યાં ચાલુ છે અત્યારે? અત્યારે તમે મોરબી શહેરના મચ્છુ બે ડેમ ખાતેના દ્રશ્યો જુઓ છો કે ત્યાં અત્યારે વરસાદ ચાલુ છે અને તેના સીધા દ્રશ્યો આપણે પહોંચાડીએ છીએ. સાથે જ વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કોઈ સ્થિતિ સર્જાય, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, જાનમાલને કોઈ નુકસાન થવી, ઘરમાં પાણી ભરાઈ જાય, કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી સર્જાય તો તમે અમારા મોબાઈલ નંબર પર જાણ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ, બંને પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ઠાકોર નારાયણભાઈ કહી રહ્યા છે રાવળીયા વદરમાં નથી. સુરેશભાઈ કહી રહ્યા છે રણજોડગઢમાં નથી. આમ તો ઘણા બધા મિત્રો જોડાયા છે અને જોડાઈ પણ રહ્યા છે. જે મિત્રો જોડાય તે કોમેન્ટ કરશે કે ક્યાં વરસાદ છે અને ક્યાં નથી, તો અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચી શકે.
તો ખેડૂતો માટે આ કાચા સોના સમાન છે. સાથે જ બાગાયતી પાકોમાં નુકસાન હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. આમ તો હળવદ તાલુકો છે તે દાડમનું હબ બન્યું છે અને આ દાડમના હબ વચ્ચે ક્યાંક દાડમના પાકમાં નુકસાન હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. એટલે આપના વિસ્તારમાં કેવું વરસાદ છે અને કેવું નુકસાન છે તે પણ જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચી શકે. ઘણા બધા મિત્રો પણ જોડાઈ રહ્યા છે. ખાસ તો વરસાદની સિઝન છે અને વરસાદની સિઝનને લઈ આપણે અલગ અલગ જગ્યાએ મિત્રો સુધી જાણકારી પહોંચાડતા હોય છે. ઘણા બધા મિત્રો જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. વરસાદને લઈ ફરી આપણે અપડેટ આપતા રહીશું. આભાર મિત્રો.